પાણી ના ચાલુ કરે. ઢોકળા વઘાર કરે એ બતાવી બાકી.
જો તો ખરા.
તો હવે તો કઈ છે?
મારા દીદી બગા મારે છે, મારા મામી ઢોકળા બરાબર ઉછાળી ઉછાળી મિક્સ કરે છે. નાખી દઈએ. અલી મામી ખાય.
વાળ બંધ ભરું તો
દીદી બરાબર રોટલી બનાવજે.
નીચે મૂકી દો તમે. જેમ ખાવું હોય આવી જાઓ. હું હાથ ધોઈ લઉં. ભાઈ હાય એમ બતાવો. હાય. જો હું માર પૈસા સરખા જ લાગે છે ને, બધા એવું કહે છે.
કે તારી મમ્મીમાં એના માસીમાં કેટલો ફરક.
હવે બોલો ના સમજાવ.
એને સાંભળતા એવું કે ના, એ સાંભળતા તો સાદા મને કીધું કે દવાખાના.
બસ હવે.
વચ્ચેમાં મોંમાં હાકરા ઘેરથી વાત આવી.
આ બીજાના વારો આરો લેવા બાય બાય તો કર.
જો ખાલી વાત જ.
ના, હમણાં રાતના નહીં ઉચાલવાનું.
બાય બાય.
અરે હા, શાક જ નાખી દાદા તો હતા.
હા,
દાદા શાક.
બનાયા છે ઢોકળા, પછી બાસમતી ચોખા, તળેલા મરચા, મરચાના ભજીયા, ગવારનું શાક, પછી છોલે ચણા, પછી ગુલાબ જાંબુ
અમારા મુન્ને ચડવા બેહાડ્યો તો થોડો એ આ ગુલાબ જામુન. હેડ પેલા ભાઈ,
એન્ડ દાળ.
આ થાળી જ ના હેડ.
દાળ એ બતાવી, દાળ બતાવી, દાળ.
હવે એવું ખાવા ના બેહાય, હરખો બેસ.
ખાવું નહીં મારે.
જો તો ચલો બધા ખાવા.
આ ઢોકળા ખાલી ખાઈ થોડા મરચા ખાઈ.
રક્ષાબંધન સ્પેશિયલ રસોઈ છે, મારી મમ્મી તરફથી છે.
લીલાબેન તરફથી.
હવે કટ કર. તો જો હવે હવે રક્ષાબંધન મનાઈ લીધી છે ને, હવે જઈએ છે અમે સુરસાગર ફરવા માટે.
વાયરો ટાઢા ટાઢા વાતા હે.
મેરા ભાઈ બોલ રહા હે ટાટા ટાટા વાયરા હતા હે. બીજું કઈ માનતું શું હશે બીજું બોલ. એ જો એ ગાંડો થઈ ગયો છે અમારે. શું છે?
ચાલતા નીકળ્યા હશે ને આ લોકો બધા રણુજા ચાલતા જતા.
જો આ બીજી પબ્લિક કેવી જાય છે જો તમે. આ ત્રણ છે ને ગાંડી પબ્લિક છે. આ જેપી રોડ છે, મહારાણા પ્રતાપ સર્કલ, દિવાળીપુરાથી આવતા. તો અહીંયા રાત્રે છે ને રાત્રિ બજાર જેવું, એટલે કે ખાણીપીણીની લારીઓ ઊભી રહેશે અહીંયા. બધું જ તમને અહીંયા મળી જાય. જો અહીંયા આગળ આ કોટા સ્ટેડિયમ છે, અહીંયા સહારા આર્ટ એન્ડ ક્રાફ્ટ, અહીંયા બધી જ આઈટમ તમને મળી જાય. અને અહીંયા છે સયાજી, સર સયાજી ગૃહ છે અને અહીંયા છે ડીમાર્ટ અકોટા.
તો અત્યારે જો અમે અકોટા બ્રિજ આવી ગયા છે. અકોટા બ્રિજ આવી રીતે નાઇટમાં બધા બેસવા આવે અહીંયા, જમીને પછી અહીંયા આટા મારવા આવે છે. અત્યારે મારા ભાઈ રીતે લોકો ફોટોશૂટ પણ કરવા આવે. તો જો અત્યારે અમે સુરસાગર પહોંચી ગયા છીએ. તમે અત્યારે પબ્લિક જોઈ શકો છો. સાગરની સામે ફૂડ કોર્ટ લાગેલું હોય છે. કયા હવે અહીંયા તો વિસર્જન. અમે હવે ગોટી સોડા પીવા આવ્યા છીએ. મંટુડા પેલા લડાઈ છે આ લોકો તો. શ્રી મંટુડા
એ બધા મેં કંઈક બોલું.
નહીં બોલવું,
અરે મસ્ત બોલું. અરે હું ઇન્ફ્લુએન્સર છું, ખબર પડે તમને?
જરૂરત નહીં ને. મેં કોઈ હું કોઈને
ના જો આમ પર આવું બોલું, જો ઉભા રહો.
રેવા દે ના, હમણાં રેવા દે ના, આવું કરે.
બોલો. આ બોટલ કહેવાય
બોટલ કહેવાય,
લખોટી. આમાં લખોટી આવે, આમાં લખોટી સોડા કહેવાય. આ છે ને લખોટી.
મોકલે પેલા ભાઈ બનાવે છે એના પર ફોકસ.
પણ એ ભાઈને બનાવે છે ને તું જાણી હતી.
ભાઈ બોલજો, બોલતા બોલતા બનાવજો, તમે ફેમસ કરી દેવાના છે.
લખોટી થોડા કેવું
વાંધો નહીં, કરી બધા કરીને જ જાય છે ને ભાઈ.
અમદાવાદમાં પહોંચશે વિડીયો. મારે એકદમ સ્ટ્રોંગ બનાવજો એકદમ.
હવે આમાં જેટલો આવે એટલો છોડાવવાનો, ના કે નાખવાનું નહીં. આમાં કે આટલું આવે.
મસાલો તમે ત્યાં બે ત્રણ ચમચી ઠપકાઈ દો એકમાં.
ના ના, જેમ બને તેમ.
ના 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 ના, હવારે હવારે અઘરું પડશે મારે.
ખારી ખારી લાગે છે.
હા તો અઘરું પડશે.
જીનો, આવું પકડીને બેસવાનું, પડી પડતી હોય તો જે પાછી.
પેલા નથી આવતા આવતા આવી જાય બધા જોડે ને.
હું ચમકી. તો આ છે જુબેલી બાગ. જુબેલી બાગની એક્ઝેક્ટ સામે અમે કઈ ગટ્ટી સોડા, ગોટી ગોટી સોડા પીધી.
મારે
લેવું છે? અલ્યા, હવે અમે સુરસાગરના પાછળના રસ્તેથી હવે અમે નીકળ્યા છીએ.
હવે ચપ્પલ ગંધાઈ.
અને મગજ થોડું ઓછું ચાલે છે.
કોનું?
મૈત્રી.
જો અહીંયા
હું એ દર્શન કરવા જાઉં છું.
હનુમાન, હનુમાન, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.